Krishna Kanaiya લાલ કી જય, રાજા રણછોડની જય, dwarkadhishની જય. હો રે હું તો ડાકોર જવાની.
ઓ રે હું તો ડાકોર જવાની.
ડાકોર જવાની હું તો નથી રેવાની. ડાકોર
જવાની હું તો નથી રેવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ડાકોરના માર્ગે દરજીડો ઊભો.
ડાકોરના માર્ગે દરજીડો ઊભો.
ઓ કનૈયાના વાઘા લેતી જવાની.
કનૈયાના વાઘા લેતી જવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ડાકોરના માર્ગે માળીડો ઊભો.
ડાકોરના માર્ગે માળીડો ઊભો.
કનૈયાનો હારલો લેતી જવાની.
કનૈયાનો હારલો લેતી જવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ડાકોર જવાની હું તો નથી રેવાની.
ડાકોર જવાની હું તો નથી રેવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ડાકોરના માર્ગે સોનીડો ઊભો.
ડાકોરના માર્ગે સોનીડો ઊભો.
કનૈયાનો મુગટ લેતી જવાની.
કનૈયાનો મુગટ લેતી જવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ડાકોર જવાની હું તો નથી રેવાની.
ડાકોર જવાની હું તો નથી રેવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ઓહો રે હું તો ડાકોર જવાની.
ડાકોરના માર્ગે મોચીડો ઊભો.
ડાકોરના માર્ગે મોચીડો ઊભો.
કનૈયાની મોજડી લેતી જવાની.
કનૈયાની મોજડી લેતી જવાની.
ઓહો રે હું તો ડાકોર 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 જવાની.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય,
રાજા રણછોડની dwarkadhishની જય.
જય,